સુરત ટ્રાફિક શાખાના રિજીયન-04 સર્કલ-13 દ્વારા M.V. એક્ટ હેઠળ જપ્ત કરાયેલા વાહનોને વાહન માલિકોએ છોડાવી જવા તાકીદ. બાઇક્સ અને સ્કૂટી સહિત કુલ 20 દ્વિચક્રી વાહનો અડાજણ ફાયર સ્ટેશનના ગોડાઉનમાં રખાયા છે.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા અવારનવાર પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરવામાં આવતા હોય છે, જે અંતર્ગત ટ્રાફિક શાખામાં પણ સર્કલ 13 વિસ્તારના 20 વાહનો જે ઘણા સમયથી વાહન માલિકો લઈ ગયેલ નથી, તેઓને અવારનવાર નોટિસ પાઠવવામાં આવેલ છે. તેમજ વાહનો નહીં લઈ જતા એસીઆરબી ગાંધીનગર તેમજ જુદી જુદી આરટીઓ નાઓને પત્ર વ્યવહાર દ્વારા તેઓના નામ સરનામા તેમજ વાહનો ન છોડાવવાથી ક્યાં કોઈ વાહનમાં ગુનો દાખલ થયેલા છે તે અનુસંધાને પત્ર વ્યવહાર કરવામાં આવેલ છે. જે પત્ર વ્યવહારના જવાબ આવશે તે અંતર્ગત જો ગુનામાં સંડોવાયેલા હશે તો એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે અને જો નામ સરનામા આવી જશે તો તેમને સંપર્ક કરી અને વાહન તેમને પરત કરવામાં આવશે.
સાહેબ, કોઈ માલિક વાહન લેવા ના આવતો તો હરાજીની પણ કઈ કાર્યવાહી છે, કઈ રીતે કરાશે?
હા, પત્ર વ્યવહાર કરવા છતાં પણ જો માલિક અમારો સંપર્ક નહીં કરે ને વાહન નહીં લઈ જાય તો મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીની પરમિશન લઈ અને તે વાહનોની અમે હરાજી કરીશું.